ધનતેરસ પર આ મહામંત્રનો જાપ કરવાથી માતા લક્ષ્મીની કૃપા અચૂક પ્રાપ્ત થાય છે. ત્યારે ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજન કરવામાં આવે છે. ત્યારે આજના ધનતેરસના દિવસે માતા લક્ષ્મીનું પૂજન અવશ્ય શુભ ફળ આપે છે. ત્યારે હિન્દુ ધર્મમાં ધનતેરસને સિદ્ધ રાત્રિ અને દિવસ માનવામાં આવે છે. સાથે જ પ્રાચીન ગ્રંથોમાં લક્ષ્મીની પ્રાપ્તિ માટે ધનતેરસે કરાતા કેટલાક અનુભવ સિદ્ધ લક્ષ્મી મંત્રો જે જણાવે છે, જે ધન સંબંધિત અનેક મનોકામના પૂર્ણ કરી શકે છે. ત્યારે જ્યોતિષ શાસ્ત્રની માહિતી પ્રમાણે માતા મહાલક્ષ્મીની સાધના માટે ધનતેરસને સહસ્ત્ર ગણું ફળ આપતો દિવસ અને રાત કહેવામાં આવી છે. સાથે જ પ્રાચીન ગ્રંથોમાં પણ લક્ષ્મી પ્રાપ્તિ માટે ધનતેરસે કરાતા કેટલાક અનુભવ સિદ્ધ લક્ષ્મી મંત્રો જણાવે છે, જે ધન સંબંધિત અનેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. ત્યારે આમ તો કહેવાય છે કે ભાગ્ય વિધાતા લખે છે, તેને મનુષ્ય બદલી શકતો નથી, પરંતુ એક જ તત્વ ભાગ્ય બદલી શકે છે. ત્યારે ઈશ્વરીય સાધના કે પૂજા, કેમ કે ઈશ્વરીય શક્તિ અસંભવને પણ સંભવ બનાવી શકે છે.